આજરોજ સુરતના ઉધના ભાજપ કાર્યાલય ખાતે કોંગ્રેસના મેનિફેસ્ટો લઈ સુરત ભાજપે પત્રકાર પરિષદ યોજી હતી અને કોંગ્રેસના મેનિફેસ્ટોને લઈ આકરા પ્રહારો કર્યા હતા, જેમાં સુરત શહેર ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરા, પૂર્વ મેયર ડોક્ટર જગદીશ પટેલ તથા અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. નિરંજન ઝાંઝમેરાએ સેમ પિત્રોડાના નિવેદનને લઈને જણાવ્યું હતું કે કોંગ્રેસનું કહેવું છે કે માતા પિતા પાસેથી બાળકોને મળેલ સંપત્તિ પર ટેક્સ લગાવો, તમે મહેનત કરેલી સંપત્તિ તમારા બાળકોને નહીં મળે અને સંપત્તિ કોંગ્રેસ છીનવી લેશે. કોંગ્રેસ નથી ઈચ્છતું કે લોકો પોતાની પિતૃક સંપત્તિ તેમના બાળકોને આપે. કોંગ્રેસનો ઈરાદો તમારી પ્રાઇવેટ સંપત્તિને તેને સરકારી બનાવવાનો છે. Mytv News channel reporter Kishor Patel.
ખૂબ ટૂંકી સમયની સૂચના છતાં આટલી મોટી સંખ્યામાં આપ ઉપસ્થિત રહ્યા છો ત્યારે આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે ચૂંટણીઓની અત્યંત વ્યસ્તતાની વચ્ચે પણ આપ એટલે કે મીડિયા કર્મીઓ અને રાજકીય પક્ષના કાર્યકર્તાઓ બે સતત ગરમી જેવા કુદરતી પરિબળોને અવગણીને પણ પોતે ફિલ્ડમાં ઝઝૂમી રહ્યા છે, ત્યારે આપ સૌને એક મહત્વપૂર્ણ મુદ્દા બાબતે અહીંયાથી ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગરના આદરણીય અધ્યક્ષ શ્રી નિરંજનભાઈ ઝાંઝમેરા આ ટૂંકું ઉદ્બોધન કરવાના છે. કોંગ્રેસ પક્ષના ચૂંટણી ઢંઢેરામાંથી ફલિત થયેલી એની જે મનોભાવના છે એનાથી જ્યારે આખો દેશ ચિંતિત છે ત્યારે એના વિશે હું વિનંતી કરું કે આપ સૌને માહિતી આપશે આદરણીય શ્રી નિરંજનભાઈ ઝાંઝમેરા.
કોંગ્રેસ પાર્ટીના ખતરનાક ઈરાદાઓ એક પછી એક સામે આવી રહ્યા છે. શાહી પરિવારના શહેજાદાના સલાહકાર, શહેજાદાના પિતાજીના સલાહકાર સામ પિત્રોડાએ થોડા દિવસ પહેલાં કહ્યું હતું કે આપણા દેશના મધ્યમ વર્ગના જે કઠોર પરિશ્રમ કરીને કમાયા છે તેના પર વધુ ટેક્સ લગાવવા જોઈએ. હવે આ લોકો એનાથી એક ડગલું આગળ વધી ગયા છે. હવે કોંગ્રેસનું કહેવું છે કે તે માતા પિતા પાસેથી વારસામાં મળેલી સંપત્તિ પર પણ ટેક્સ લગાવવો. તમે તમારી મહેનતથી જે સંપત્તિ એકઠી કરો છો તે તમામ તે તમારા બાળકો સુધી નહીં જાય, તે પણ તમારી પાસેથી કોંગ્રેસનો પંજો છીનવી લેશે એવું લાગી રહ્યું છે.
કોંગ્રેસનો મંત્ર છે કે તમારી પાસેથી છીનવી લેશે, તમને લૂંટશે. કોંગ્રેસનો મંત્ર છે જીવન સાથે પણ, જીવન પછી પણ. જ્યાં સુધી તમે જીવતા રહો છો ત્યાં સુધી કોંગ્રેસ તમને વધુ ટેક્સથી મારશે. આ વારસાગત કર તમારા પર જ બોજ પડશે, જ્યારે તમે લાંબા સમય સુધી બચી નહીં શકો. જેઓ આખી કોંગ્રેસ પાર્ટીને પૈતૃક સંપત્તિ માનતા હતા અને તેને પોતાના સંતાનોને આપતા હતા, તેઓ નથી ઈચ્છતા કે સામાન્ય ભારતીયો તેમના બાળકોને આપે. અર્બન નક્સલ કોંગ્રેસે હાલના કોંગ્રેસી નેતાઓના માનસ પર કબજો કરી લીધો છે. તેમને લાગ્યું કે અમેરિકાને પણ ખુશ કરવા માટે કંઈક કહેવું જોઈએ, પરંતુ તેઓ તમારી સંપત્તિ લૂંટવા માટે માગે છે. તેઓ આજે જ તમારા બાળકોને તેમના અધિકારો છીનવી લેવા માગે છે. દેશમાં જેટલા વર્ષો પછી કોંગ્રેસની સરકાર હતી તેટલા વર્ષો પ્રજાના હકના પૈસાની લૂંટ થતી રહી, પરંતુ ભાજપની સરકાર આવ્યા પછી જે પૈસા તમારા હકના છે તે પ્રજા પર ખર્ચ કરવામાં આવી રહ્યા છે. ટૂંકમાં કોંગ્રેસનો મલિન ઈરાદો પ્રાઇવેટ સંપત્તિને હડપ કરીને સરકારી સંપત્તિ બનાવવાનો છે. અને ભૂતકાળમાં કોંગ્રેસના ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રી મનમોહનસિંહજી કહી ચૂકેલા છે કે સરકારી સંપત્તિ પર સૌથી પહેલો અધિકાર ચોક્કસ લઘુમતી કોમનો છે. ધર્મના આધારે અનામત કોંગ્રેસનો ખતરનાક ઈરાદો. બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વમાં નિર્ણય લેવાયો હતો કે ભારતમાં ધર્મના આધારે કોઈ અનામત નહીં હોય. અનામત હશે તો દલિતો અને આદિવાસીઓના આદિવાસી ભાઈઓના નામે હશે. પણ વોટ બેંકની ભૂખી કોંગ્રેસ આ મહાપુરુષોની પરવા કરી નથી. બાબા સાહેબ આંબેડકરના વાતની પરવા કરી ન હતી. કોંગ્રેસે ઘણા સમય પહેલાં આંધ્રપ્રદેશમાં ધર્મના આધારે અનામત આપવાનો પ્રયાસ કર્યો હતો. આ લોકોએ ધર્મના આધારે પંદર ટકા આરક્ષણની વાત કરી હતી અને એમ પણ કહ્યું કહ્યું કે એસસી, એસટી અને ઓબીસી માટેના કોટામાંથી અમુક લોકોને ધર્મના આધારે અનામત આપવી જોઈએ. કોંગ્રેસે બે હજાર નવમાં પણ આવો જ ઈરાદો વ્યક્ત કર્યો હતો. બે હજાર ચૌદના મેનિફેસ્ટોમાં પણ કહેવામાં આવ્યું હતું કે અમે તેને છોડીશું નહીં. જ્યારે ભાજપની સરકાર આવી ત્યારે અમે કોંગ્રેસના નિર્ણયને જડમૂળથી ઉખાડીને દલિત અને પછાત વર્ગને તેમના હક્કો મળી રહે તે માટેના પ્રયત્નો કર્યા હતા.
National Commission for Backward Classes એનસીબીસીએ બુધવારે કર્ણાટક સરકારના ડેટાને ટાંકીને પુષ્ટિ કરી કે કર્ણાટકના મુસ્લિમોની તમામ જાતિઓ અને સમુદાયોને રાજ્ય સરકાર હેઠળની નોકરી અને શૈક્ષણિક સંસ્થાઓમાં અનામત આપવા માટે અન્ય પછાત વર્ગોની યાદી સાથે સામેલ કરવામાં આવ્યા છે.